નાની વાતમાં આપણે આજે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલનું વચનામૃત સાતમું લગભગ આવી જાય, ઠાકોરજી લેવડાવે એટલો આપણે નાની વાતમાં લઈ લઈએ. સ્થળ છે ગોકુળ. એકવાર શ્રીજી પાસે વૈષ્ણવે પ્રશ્ન પૂછ્યું, જે રાજ, ઘણા ભગવદ વાર્તા કરનારને પ્રશ્ન આતુરતાથી પૂછે છે અને ઘણા કુતૂહલથી પૂછે છે અને ઘણા પોતે કંઈ જાણતો નથી છતાંય જાણતો હોય એવો ડોળ રાખીને પૂછે છે, તો તેમાં કંઈ પૂછનારનો કે કહેનારનો અપરાધ ખરો? એટલે કે પ્રશ્ન એવો પૂછે છે કે પ્રશ્ન કેવી રીતે પૂછવો જોઈએ જેનાથી અપરાધ ન પડે, કોને પૂછવો જોઈએ એ વિશે પૂછવામાં આવે છે. ત્યારે શ્રીજીએ ખુલાસો કરતા કહ્યું કે જિજ્ઞાસા વૃત્તિથી પૂછે અને પોતે જાણતો હોય તો કે એમાં અપરાધ નથી, પણ જાણતો ન હોય ને પોતાનું મહાત્મ રાખવા માટે પ્રસંગ ગમે તેમ કહે તો કહેનારા વધુ અપરાધી છે. એટલે પૂછવામાં સવાલ પૂછવામાં આવ્યો અને જવાબ દેવાવાળા પોતે જાણતા નથી અને સાચું કહી નથી શકતા, કહેવા નથી માગતા કે મને નથી આવડતું, કે મને નથી ખબર, કે મેં વાંચ્યું નથી, આમાં મારી જાણકારી નથી, આવું કહેવા ન માગતા હોય અને પોતાનું મહત્વ વધારવા માગતા હોય તો જવાબ ગમે તેવો આપે, કેમ કે જાણતા નથી, તો એ વધારે અપરાધી છે અને પૂછનારો ઓછો અપરાધી છે. એટલે કહેવાવાળા ખોટું બોલ્યા એટલે અપરાધી થયા. કારણ કે પૂછનારાએ પહેલાં જાણવું જોઈએ કે આ મારા પ્રશ્નનો જવાબ સાચો આપશે કે નહીં. એટલે કે પૂછનારો અપરાધી તો ખરો પણ ઓછો, કેમ કે પૂછનારાને પણ એવો વિવેક ન રહ્યો કે આને આવડશે કે નહીં આવડે, એનું વર્તમાન કે પ્રકારનું છે એ પ્રમાણે જ પૂછવું જોઈએ. તે જાણ્યા સિવાય પૂછે છે તેથી તેને અપરાધ તો પડે, કારણ કે ગમે તેમ સાંભળવું તેમાં પણ અપરાધ છે. એટલે કે પ્રમાણ વગર જો સામેવાળા જવાબ આપી રહ્યા છે તો એ સાચું નથી અને ગમે તેવું સાંભળવું પણ અપરાધ છે. માટે સાવધાની રાખીને પ્રશ્ન પૂછવો, આમાં ભગવત ધર્મ છે અને મારો પૂછવાનો ખુલાસો સત્ય કરશે. ગમે તેમ ગમે તેની પાસેથી સાંભળવાથી મન ભ્રમિત થાય છે. એટલે જેને તેને પૂછવા માંડીએ તો ભ્રમિત થઈ જવાય. માટે તાદર્શી કોટિક કહી છે તેની પાસેથી સાંભળે તો બંનેમાંથી એકે અપરાધી ન થાય. એટલે કે તાદર્શી વૈષ્ણવ હોય, જેને ઘણી જાણકારી હોય, ગૂઢ હોય, માર્ગ પચાવ્યો હોય, એને અગર પૂછીએ તો કોઈ અપરાધી નથી, કેમ કે કહેવાવાળા તો જાણકાર છે એટલે એ તો અપરાધી જ નથી. અને સાંભળવાવાળા, પ્રશ્ન પૂછવાવાળા વિશ્વાસ રાખીને પૂછે છે, કેમ કે તાદર્શી કોટી છે એટલે પૂછવાવાળા પણ અપરાધી નથી.
અને કુતૂહલથી પૂછનારના પૂછનારને જાણતો હોય તે કહે તેનો અપરાધ કહેનારને વધુ પડે, કારણ કે તેને માર્ગ વિશે પૂછવામાં રસ નથી. એટલે આ બીજો પ્રકાર સમજાવે છે. પહેલાં તો કહી દીધું કે જો તાદર્શી ભગવદીને પૂછો તો બે જણાનો વાંક નથી, અપરાધ કોઈનો નથી. પણ હવે બીજો સવાલ છે કે કુતૂહલથી પૂછે એટલે કે ખાલી એમને એમ પૂછવા ખાતર પૂછ્યું હોય, પછી એનું આચરણ ખરેખર કરવામાં ન માગતા હોય, પણ દેખાવેખીથી સવાલ કરવો હોય કે પૂછવાવાળા પણ મહાત્મય કે મને કેવી ખબર પડે છે સવાલ પૂછવાની, કુતૂહલ થયું બીજાને પણ હું જણાવું, આવા બધા ભાવ હોય કુતૂહલથી અને પૂછે તો અને પાછો જવાબ પણ આપે તો જવાબ આપવાને વધુ અપરાધ પડે. કેમ કે પૂછવાવાળાને પૂછવામાં રસ નથી, કુતૂહલથી જ પૂછે છે. તેવા બહિર્મુખને ભગવત સંબંધવાળી વાત કરવાથી કહેનારને વધુ અપરાધ પડે છે. એટલે હવે કહેનાર તો અગર તાદર્શી કોટીના હોય, પણ પૂછવાવાળા ખાલી એમને એમ પૂછે છે, બીજાને શિખામણ આપવા પૂછે છે, પોતે આચરણ અગર નથી કરવાનાને પૂછે છે કે પોતાને પોતાને કેવી ખબર પડે છે સવાલ પૂછવાની, એવા બધા ભાવથી પૂછતા હોય તો પૂછવાવાળા કરતાં કહેવાવાળાને અપરાધ પણ પડે છે. કેમ? કેમ કે કહેવાવાળાનો ભગવત સંબંધી વાત કરવાથી કહેનારને વધુ અપરાધ પડે. એટલે કે જે ભાવ છે એ અહીંયા તો રહેવાનો નથી, કેમ કે સામેવાળા આચરણ કરવાના નથી. ભૂખ્યો જમે તો તૃપ્ત થાય, સ્વાદ આવે, પણ જેને ભોજનની ગમ નથી તેને શું સ્વાદ આવે? અને નથી જાણતો તે ડોળ પાખંડ રાખીને પૂછે તો તેમાં પાખંડી તો પાખંડને જ જાણે છે. ભગવદ ધર્મને વિશે તો કાંઈ ગમ નથી, તેવા ભગવત સંબંધી વાર્તા કહે કહે તો કહેનાર વધુ અપરાધી થાય. એટલે જાણે ભગવદ વાર્તામાં સંબંધી કાંઈ પણ કહેવા માંડે બેસતા હોય, ભગવદ વાર્તા કરવા બેસે, પણ એને કાંઈ પાખંડ કરવો છે, એને ખાલી પોતાનું મહાત્મ્ય વધારવું છે, તો એ બોલવાવાળાનો અપરાધ થાય, કારણ કે તે પાખંડી છે. માટે ભગવદ વાર્તા રસિકથી કરવા કહ્યું છે. પાત્ર જોયા વિના રસ છેરાય નહીં. એટલે પુષ્ટિ માર્ગનો આ સૌથી મોટો વાક્ય છે, પાત્ર વિના પીરસાય નહીં. પાત્ર જેવું હોય તેવું વસ્તુ રખાય. સુવર્ણ અને ચાંદીના પાત્રમાં ગમે તે રસ રહી શકે, અન્યથા પાત્રમાં રસ કોહવાઈ જાય. માટે ભગવદ વાર્તા પાત્ર સિવાય કહેવાથી કહેનારને વધુ અપરાધ પડે. હવે આપણે આપણો ભાવ આવ્યો અને આપણે બધી જગ્યાએ જો મારા ઠાકોરજીની વાત સાંભળું સાંભળો, મને આવો ભાવ થયો, આવો ભાવ થયો, એવું પણ ન કરાય. એટલે પાત્ર વગર પીરસાયનીમાં બધું આવી ગયું કે જેને ને તેને સામેવાળાને રસ છે કે નહીં એ જાણ્યા વગર બોલાય નહીં. માટે પોતાના મનમાં મસ્ત રહેવું, જ્યાં ત્યાં ભગવદ રસ ખોલવો નહીં. પુષ્ટિમાં તો મુખ્ય ભાવ પ્રધાન છે અને લીલા ચરિત્રો ભાવને વશ થઈને કર્યા છે.
પૂતનાનો ભાવ આસુરી હતો, ગોપીઓનો ભાવ દિવ્ય અલૌકિક હતો, કુબ્જાનો ભાવ માત્મિક હતો અને ગોવાળિયાનો ભાવ સ્નેહનો હતો. તે સર્વને ભાવ પ્રમાણે પ્રાપ્તિ આગળ થઈ છે. એટલે કે જેવો જેનો ભાવ એવી એમને પ્રાપ્તિ. ત્યારે તેનાથી અધિક લીલા દેખાડી છે. તે સર્વ ભાવ ઉપર છે. ભાવ છોવાયો એટલે સર્વ કાંઈ ગયું સમજવું. એટલે સૌથી અઘરો શબ્દ છે આ વાક્ય છે, આ આપણે બધાએ સમજવાનું કે જ્યાં ભાવ છોવાઈ જાય ત્યાં બધું જ જતું રહ્યું સમજવું, સર્વ કાંઈ ગયું સમજવું. માટે તાદર્શી કોટીના લક્ષણવાળા સિવાય પ્રશ્ન પૂછવો નહીં, કારણ કે જે પૂછવા ખાતર જે પૂછે છે પછી તેમનામાં જાણ્યામાં કશું પછીનું કશું નથી, માટે વિપરીત ભાવનો અંગીકાર નથી. કહેનારો વધારે અપરાધી. એટલે કે પૂછવાવાળા જો આચરણમાં પણ ન મૂકે તો પછી કહેવાવાળાનો રસ ઢોળાઈ ગયો, એટલે કહેવાવાળા વધુ અપરાધી. એટલે કહેવાવાળાએ પણ સમજાવવાવાળાએ પણ જોવું જાણવું કે સામેવાળા ખરેખર આચરણ કરવાના છે કે નહીં. ઇતિ ગોપેન્દ્રલાલનું વચનામૃત સાતમું સંપૂર્ણ. એટલે આ બધું આપણે આચરણમાં ખરેખર મૂકવા જેવું. આપણે જેને ભગવદી જાણતા હોઈએ, જેના પર ભરભાર હોય, આપણને જેમ લાગે કે આ પ્રમાણ વગર જવાબ નહીં આપે, એમને જ સવાલ કરવા, બાકી સવાલ ન કરવા, અપરાધીમાં અપરાધ પડે એવું અહીંયા આપણને સમજાયું. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.